મોરબી ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા રાજપૂત ઇતિહાસ કસોટીનું આયોજન કરાયું. 300થી વધુ પરીક્ષાર્થીઓએ પરીક્ષામાં ભાગ લીધો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા આજરોજ સોમવારે સમગ્ર ગુજરાતમાં રાજપૂત ઇતિહાસ જ્ઞાન કસોટીનું આયોજન કરવામાં આવ્યું હોય, જે અંતર્ગત મોરબી શહેરની સાર્થક વિદ્યાલય ખાતે પણ રાજપૂત ઇતિહાસ જ્ઞાન કસોટી યોજાઈ હોય, જેમાં મોરબી પંથકના 300થી વધુ પરીક્ષાર્થીઓએ આ પરીક્ષામાં ભાગ લીધો હતો.
સંઘની સ્થાપના 7 એપ્રિલ 1985માં પોરબંદર મુકામે થયેલી. આજે એને 40 વર્ષ પૂર્ણ થતા હોય, સમગ્ર રાજ્યમાં અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા વિદ્યાર્થીઓમાં ઇતિહાસની રુચિ કેળવાય અને એનું જ્ઞાન વધે તે માટે રાજપૂત ઇતિહાસ જ્ઞાન કસોટીનું આયોજન કરવામાં આવેલ છે સમગ્ર ગુજરાતમાં. તે નિમિત્તે આજરોજ મોરબી મુકામે સાર્થક વિદ્યાલયમાં આશરે 300 વિદ્યાર્થીઓએ આ પરીક્ષામાં ભાગ લીધેલ છે અને હોંશભેર બધાએ આ વિદ્યાર્થીઓએ પાસ થવાની આશા વ્યક્ત કરેલ છે.
જય માતાજી. હું રાણા યોગિતા બહાર પાલસી, ઇતિહાસ જ્ઞાન કસોટીના મોરબી જિલ્લાના સહ કન્વીનર તરીકે આજે ખૂબ ગર્વ અનુભવું છું. ક્ષાત્ર ધર્મ યુગે યુગે, ક્ષત્રિયોનો ઇતિહાસ કેટલો ભવ્ય છે એ આવનારી પેઢીને આપવા માટે અમારી સમગ્ર ટીમે આજે ખૂબ મહેનત કરી છે. બાશ્રી જયશ્રીબા, ગાયત્રીબા, નિરુભા અને સમગ્ર રાજપૂત મહિલા પાંખ, યુવા પાંખ અને પ્રમુખ શ્રી બધાનો ખૂબ ખૂબ આભાર કે આપણી આવનારી પેઢીને આપણી સુરવીરતા, આપણી ગાથા અને આપણા વારસાનો પરિચય કરાવીએ અને આવી કસોટીનું આયોજન સમયાંતરે થતું રહે એવી અભિલાષા સાથે સર્વને જય માતાજી.